તો કઈ સસ્તી થોડી આવે, વાપરવી જ જોઈએ ને, આમ ઘસી નખાય પછી જ લેવાય નવી.
સ્વાગતમ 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 મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા બ્લોગની અંદર. નામ છે Paru N Guru Vlogs. ભાઈ, આજની નવીન વાત એ છે કે આજે અમારા ઘરે એક સરસ મજાની વાનગી બનવાની છે. વાનગી બનવાની પાછળનું કારણ એક છે કે અમારા બેના વજનમાં થોડો વધારો થઈ ગયો છે. હમણાં તો
થોડોક નહીં, વધારે, સાત સાત કિલોનો.
સાત સાત કિલો વજન વધી ગયું. વજન વધવાનું, આ બોલાતું નથી હરખું. વજન વધવા પાછળનું કારણ એમ છે કે ભાઈ અમારું જે શેડ્યુલ છે ને, ખાવા પીવા સુવાનું બધું ફરી ગયું છે.
સીધી ખાવા પીવાનું કઈ છે જ નહીં.
કારણ કે મહિનામાં પંદર એક દિવસ ટ્રાવેલિંગ હોય, એટલે ક્યાંક જવાનું હોય, ક્યારે પહોંચીએ, એટલે બધું અસ્ત વ્યસ્ત તસ્ત થઈ ગયું છે.
નવ વાગે, દસ વાગે, બાર વાગે ગમે ત્યારે ખાવા મળે, અઢી વાગે મળે.
હા, એટલે હવે નક્કી એવું કર્યું છે કે આપણા ખાવામાં ગમે એમ કરીને થોડુંક ચેન્જીસ લાવીને ભગવાન કરે ને પાછો વળી થોડું ઘણું વજન ઘટી જાય તો રામે રામ. હું આ છે પોપટા, અને શું કે પોપટા જ કહીએ ને,
ચણા, હા, એ પોપટા ચણા.
આ ચણા ભાઈ આપણે પોપટા કહીએ ભાઈ.
હા, એમ
તમે શું કહો જરા કમેન્ટ કરજો. બાકી આજે મારી વાલી શું બનાવવાની છે ભાઈ?
આજ બનાવે છે રવા ના પુડલા.
ભાઈ રવાના પુડલા બનાવવાના છે. એની માટે જો ભાઈ આ રવો આ નાખ્યો છે તપેલીની અંદર, મિની તપેલીમાં. અને આ આ શું છે?
દલિયા. કાલથી દલિયા જ મળશે, બીજું કાંઈ નહીં મળે.
પાદરું છે, કેટલા દી હાલે નહીં રામ જાણે. હું બે દી હાલે, પાંચ દી હાલે, કદાચ હાલી જાય.
સુરતમાં આવશું ત્યાં સુધી હાલશે, પછી જોયું જાય.
બાકી મને લાગતું નથી કે આ બહુ લાંબુ હાલે. જેવી યાદ આવી ને હું આમ ભાખરીની કા પંજાબીની કે પાઉંભાજીની, એટલે જય શ્રી રામ.
ભાખરીની, પંજાબીની
આ ચણા શું, સોરી સિંગ દાણા હું પડ્યું ભાઈ?
સિંગ છે. ઈ બેટ લઈને જ બેઠો.
અમારા ભાઈએ બેટ પડ્યું ભાઈ. અને આ શિમલા મરચામાં નાખવાના છે.
આ રહ્યું.
હવે શું કરશે મારી વાલી? ભાઈ મોરૈયો આવી ગયો છે, દલિયા આવી ગયા છે. હવે રામ જાણે આ ગાડું ક્યાં જાય એટલે કેટલા દી હાલે. આ રવો છે ને, રવામાં તે ખાલી પાણી નાખ્યું અત્યારે.
હા, રવો ને અત્યારે તો ખાલી પાણી જ નાખ અને એવું છે ને દસ પંદર મિનિટ, દસ થી પંદર મિનિટ ગળવા દઈશ, એટલે આ બધું પાણી પી જાય ને.
પછી શું કરવાનું આને? બસ આવી રીતના આટલું થાય ને એ પ્રમાણે ખાલી રાખી દસ પંદર મિનિટ મૂકી દેવાનું, બરાબર ને?
હા, નમક નાખીને.
હા, થોડુંક મીઠું નાખીને મૂકી દેવાનું. હાલો, નાખી દીધું એની માલપા મીઠું. ઓકે, હાલો હવે ઘડી દસ પંદર મિનિટ રહેવા દઈએ. હું શૂટિંગ કરું છું એટલે અમારા કબીરભાઈ લાગી ગયા છે મમ્મીની હેલ્પ કરવા, મદદ કરવા.
મારી વાલી ભાઈ કાંદા છોલે છે. ભાઈ મારો એક ફોન કોલ ચાલતો હતો ત્યાં સુધીમાં અહીંયા બધું મિશ્રણ થઈ ગયું છે એમ. હું એ કે મારે તમારી કેટલીક વાટ જોવી.
મમ્મીને ભૂખ લાગી.
આમાં અમારા વાલમને જરાક ભૂખ લાગી છે ને એમાં હું એકવાર તમને બતાવી. આમાં શું નાખ્યું છે?
આમાં કાંદા નાખ્યા, ટમેટા નાખ્યા, કેપ્સિકમ નાખ્યું, લીલા લસણ નાખ્યું,
લીલા લસણ નાખ્યું ને લીલું લસણ, હા બસ એમ.
લીલું લસણ નાખ્યું.
<laughs> અચ્છા ઓકે, હાલો.
આ આગ બળી છે ને એટલે કાંદા બહુ તીખા હતા.
હવે આ આ શું બને છે અહીંયા?
એ હવે ચટણી બનશે.
આમાં શું શું છે?
આમાં છે લસણ, દાણા, મરચી અને હવે ધાણા નાખું છું.
અચ્છા ઓકે, ચાર વસ્તુ નાખીને આમાં ચટણી બનશે આની, બરાબર?
હા, જેમાં લીંબુ આવશે.
આના પછી કેટલા ટાઈમ રાખવાનું?
બસ હવે પંદર મિનિટ થઈ ગઈ બધું, હવે બનાવવા જ મળવાનું.
રેડી જ છે.
ચટણી બનાવી દઉં એટલે
અચ્છા ઓકે ઓકે, હાલો. હમણાં ચટણી ધાણા નાખીને અહીંયા ચટણી થઈ જાય રેડી. હવે મારા વાલામ છે ને હવે ચટણી બનાવશે ભાઈ. અહીંયા ચટણી બને છે અને અહીંયા ધાણા સમારાય છે ભાઈ. ભાઈ આ ચટણી થઈ ગઈ રેડી. હાલો હવે આ રવાના પુડલા તૈયાર કરે એટલી વાર.
થઈ ગઈ ને.